મહેસાણામાં હિમાદ્રી રેસિડેન્સીના બિલ્ડરો સામે ફરિયાદ નોંધાઈ છે. ફાઇનાન્સર અને બિલ્ડર બંને સામસામે છે. બે હજાર સોળમાં બિલ્ડરોએ ફાઇનાન્સમાંથી ચાર કરોડ રૂપિયાની લોન લીધી હતી. લોન હોવા છતાં પ્લોટ પર ફ્લેટ બનાવી લોકોને વેચ્યા. પાયલ યાદવ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે. જી પાયલ, જે રીતે લોન લીધી હતી તેમ છતાં એ પ્લોટ ઉપર મકાન બનાવી વેચી દેવાયા. હવે જે રહી રહ્યા છે તે રહીશોને મુશ્કેલી, શું કાર્યવાહી થઈ રહી છે હાલ?
જી ચોક્કસ, મહેસાણા હિમાદ્રી રેસિડેન્સીના બિલ્ડરો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. સોમનાથ રોડ પર આ ફ્લેટ જે આવેલા છે તે બે હજાર સોળમાં બન્યા હતા અને બિલ્ડરોએ માન્સ ફાઇનાન્સમાંથી ચાર કરોડની લોન લીધી હતી. લોન હોવા છતાં આ પ્લોટ ઉપર તેમને ફ્લેટ બનાવ્યા અને વેચાણ કરીને દસ્તાવેજ પણ કરી આપ્યા હતા. ત્યારે કોઈ બોજો નહીં હોવાનો વિશ્વાસ આપીને લોકોએ તેમને જે ફાઇનાન્સના પૈસા હતા તે પણ આપ્યા હતા, કેશ આપી હતી, જેને લઈને લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. જે માન્સ ફાઇનાન્સ કંપની છે તેમના દ્વારા રહીશોને નોટિસ આપવામાં આવી હતી કે એક મહિનામાં મકાન ખાલી કરી દેવું. ત્યારે જે લોકો જે છે તે પોતાના મજૂરી કરીને આ ઘર ખરીદ્યા હતા તેવા લોકોને જે પ્રકારે ફરિયાદ કરાવવામાં આવી હતી, ત્યારે ફ્લેટ ખરીદનાર લોકો સામે ઠગાઈ આચરવાના મામલે અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે અને માન્સ ફાઇનાન્સની જે નોટિસના પગલે પૈસા ખર્ચીને ફ્લેટ ખરીદનાર લોકો જે છે તે મકાન ગુમાવ ગુમાવે તેવી નોબત આવી છે. ત્યારે અત્યારે હાલમાં જે બિલ્ડર છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.